હેલો મિત્રો, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત આપણી યુટ્યુબ ચેનલમાં. હું છું હરેશ સોલંકી. આપણી ચેનલનું નામ છે Happy Haresh Vlog. તો આજે આપણે પહોંચી ગયા છીએ વડોદરાથી દૂર 90 કિલોમીટર Statue Of Unity. તો આપણે આજે અહીંની સફર કરશું, કઈ રીતનું છે, શું છે એ બધું આપણે તમને જણાવશું. તો બન્યા રહેજો મારી સાથે અને જો મારી ચેનલ ઉપર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ચાલો મળીએ આગળ. કાર લઈને આવ્યા હોય તો કાર પાર્કિંગ પાછળ છે અને ત્યાંથી થોડા ચાલીને આવો એટલે અહીંયા ટિકિટ કાઉન્ટર છે. ટિકિટ ઓફિસેથી ટિકિટ લઈને અહીંયા બસની સુવિધા છે અને રિક્ષાની પણ સુવિધા છે, તો તમે બંનેમાંથી ગમે એ ચોઈસ કરી શકો છો. bus એકદમ ફ્રી છે. અહીંયા તમને નાસ્તો વગેરે બધું મળી રહેશે. અહીંયા આ બધો વેઇટિંગ એરિયા છે. આ બધો અહીંયા બસનું વેઇટ કરીને બેસવાનું હોય છે તમારે. જોઈ શકો છો તમે. આવી રીતે તમારે બસમાં ટ્રાવેલ કરવું હોય તો બસમાં પણ કરી શકો છો અને રિક્ષામાં જવું હોય તો રિક્ષામાં પણ જઈ શકો છો.
ફાઇનલી અહીંયા આપણે સિક્યુરિટી ચેકિંગ કરાવી અને હવે જઈએ છીએ આપણે અંદર. આ ગાડીઓ બધી જે દેખાય છે ને એ ખાલી સિનિયર સિટીઝન માટે જ છે અને વિકલાંગ માટે જ છે. એટલા માટે હવે અહીંથી તમે જે જોવો છો ને ત્યાંથી ત્યાં અહીંયા બધું ચાલીને આવવું પડે છે. અહીંયાથી તમે જોઈ શકો છો સ્ટેચ્યુ થોડું હજી બહુ દૂર છે. બહુ મોટું સ્ટેચ્યુ છે ભાઈ.
પકડો પકડો પકડો.
ટ્રાવેલર તો આપણે અહીંયાથી હાલવું ઓછું પડે છે અને આ ટાઈમની બચત થાય છે અને વહેલા પહોંચી શકીએ છીએ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ વિશ્વની ઊંચી સૌથી મોટી પ્રતિમા, જે છે સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ. એટલે જોઈ શકો છો મિત્રો તમે બધા અહીંયા કેવડું મોટું સ્ટેચ્યુ છે. આપણું ડોકું આખું આમ ઊંચું કરીને જોવું પડે ત્યારે તો એ બતાય છે ભાઈ. આ છે Statue Of Unity. સામેથી આપણે અહીંયા સુધી હાલીને આવવું પડે છે.
આ બાજુ આવશે ચાલ.
તો ભાઈ સૌથી પહેલા આપણે જઈ આવીએ અહીંયા. અહીંયાથી એન્ટ્રી છે. આ આખી ગેલેરી છે. ગેલેરીમાં જે ઉપર જે સરદાર પટેલ સાહેબનું મુખ છે એ કઈ ટાઈપ દેખાય છે એ અહીંયા એમનું મુખ છે.
અહીંયા તમે વ્યૂ ગેલેરીમાં આવો છો એટલે બધા ઓજારો દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલનું અહીંયા એક સ્ટેચ્યુ, મિની સ્ટેચ્યુ બનાવેલું છે. અહીંયાથી લિફ્ટમાં જવાનો રસ્તો છે. તો ફાઇનલી આપણે જઈએ છીએ હવે લિફ્ટમાં અને આપણે જવાનું છે સરદાર વલ્લભભાઈના સ્ટેચ્યુની અંદર, જે છાતીનો ભાગ છે ને ત્યાં. આ બધી મૂર્તિની પ્રતિમાઓ છે, ક્યાં ક્યાં આવેલી છે એ અને કેટલી એની હાઈટ છે.
बच्चे, छोटे बच्चे।
આ જે સ્ટેચ્યુ ઓફ યુનિટીની અંદર અમે છાતીના ભાગે ઊભા છીએ, પણ કેટલું લોખંડ વપરાણું છે ભાઈ, હલ બાર લોખંડ વપરાણું છે અહીંયા. અહીંથી તમે નીચે જોઈ શકો છો, અહીંયાથી આ બધો નીચેનો ભાગ છે, ત્યાંથી તે ઉપર સુધી બધું બહુ જ લોખંડ વપરાણું છે. અને અહીંયાથી હવે લિફ્ટમાં જવાનો રસ્તો પણ છે. અહીંયાથી આપણે લાઈનમાં ઊભા રહી જઈએ. આ ઉપર જે દેખાય છે ને લાઇટ નથી, પણ ઉપરના સૂર્યપ્રકાશથી જ તે સીધો અહીંયા રોશની આવે છે અંદર. હવે અહીંયાથી આપણે વ્યૂઇંગ ગેલેરીમાંથી થઈએ છીએ એક્ઝેક્ટ. અહીંયાથી એક્ઝિટ થઈને આ વ્યૂઇંગ ગેલેરી આપણે જોઈ. હવે આપણે જોઈએ ઉપર, તો બન્યા રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. આ સરદાર વલ્લભભાઈ પટેલની મોટી પ્રતિમા, મોટું સ્ટેચ્યુ. હવે આપણે અત્યારે સરદાર વલ્લભભાઈ પટેલના પગ પાસે. ઓ ભાઈ, કેવડી મોટી પ્રતિમા છે. અહીંથી જોઈ તો આપણને એમ થાય કે પડી જાવું હમણાં. અને અહીંયાથી પહાડોનો નજારો બહુ જ મસ્ત બતાય છે, જોઈ શકો છો. આ સરદાર સરોવર ડેમ છે અને ડેમની એક્ઝેક્ટ સામે મોટું સ્ટેચ્યુ છે. આ સરદાર વલ્લભભાઈ પટેલનો પગ.
12 ફૂટ જેટલો તો ઊંચો હશે ભાઈ. અહીંથી વ્યૂ કઈ આવો છે, જોઈ શકો છો.
ऊपर नहीं बस फोटो फोटो ये गमले कोई ऊपर ना बैठे।
આજે તમે કાચ જોવો છો ને, એ કાચ અહીંયાથી સૂર્યપ્રકાશની કિરણો સીધી અંદર લઈને જાય છે અને અંદર જે ગેલેરી વ્યૂ છે ત્યાં એ પ્રકાશિત કરે છે અંદર આખો ગેલેરી વ્યૂ. એટલે અંદર કોઈ લાઇટ કે એવું કોઈ વસ્તુ નથી, પણ સીધો પ્રકાશથી અંદર ગેલેરી વ્યૂમાં લાઇટ પડે છે. આજે તમે રાઉન્ડ રાઉન્ડ જોવો છો જેટલા છે તેટલા, આમ શોભા પણ વધારે છે. આજે સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ જે તમે જોવો છો તેની ઊંચાઈ 182 મીટર છે અને ફૂટમાં ગણવા જઈએ તો 597 ફૂટ સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુની ઊંચાઈ છે.
અને વ્યૂઇંગ ગેલેરી જે છે તે 153 ફૂટ છે. એ સરદાર વલ્લભભાઈ પટેલના જે છાતીના ભાગથી આપણે સરદાર ડેમ એ પણ બધું જોઈ શકીએ છીએ ત્યાંથી. બસ ત્યાં બીજું કાંઈ છે નહીં. વ્યૂઇંગ ગેલેરી જે છે ત્યાં એમાં 200 જણાની કેપેસિટી છે. 200 જણાથી વધારે ત્યાં લોકોને ન લઈ જઈ શકે. એટલે એમ તો લિફ્ટમાંથી જ તે બધા માણસોને ગણીને અંદર ઉપર લઈ જાય છે. અને અહીંયા બધા પહાડોની વચ્ચે આ જગ્યા એટલી સુંદર. અત્યારે તો ટ્રાફિક બહુ ઓછું છે અને મજા પણ આવે છે અહીંયા. એક અલગ જ વાતાવરણ છે અહીંયાનું. અહીંયાથી તમે અંદર આવો છો એટલે બધું નાસ્તો અને વગેરે બધું મળી રહી છે. એક અહીંયા અંદર પાણીની સુવિધા નથી, તો તમે જ્યારે પણ અહીંયા આવો તો પાણી સાથે લઈને આવજો, કેમ કે હાલી હાલીને બહુ તરસ લાગે ભાઈ, એટલા માટે પાણી પહેલાં લઈને આવજો. ભૂખ તો ન લાગે પણ પાણી તો પીવું જ હોય આપણે. તો આજે આપણે જોઈ લીધું Statue Of Unity, અંદર તમને ગેલેરીનો વ્યૂ બતાવ્યો અને જે બહારથી જે Statue Of Unity છે એનો વ્યૂ અહીંયા તમે જોઈ શકો છો. હજી આ સરદાર ડેમ છે. અહીંયા ક્રૂઝ પણ છે. ક્રૂઝનો ટાઈમિંગ બહુ અલગ છે. 4 વાગે છેલ્લી ક્રૂઝ આવે છે. હવે અત્યારે ક્રૂઝનો ટાઈમ તો વીયો ગયો છે, અત્યારે વાગ્યા છે 6, નહીંતર આપણે ક્રૂઝમાં પણ જાત. અને બાળકો પણ બહુ ખૂબ જ થાકી ગયા છે. 6 વાગે અહીંયા બધું બંધ થઈ જાય છે. બેન માર ખાધા પછી કેવું લાગ્યું?
મારે પડી ગયા.
હે, માર ખાધા પછી કેવું લાગ્યું તમે થોડુંક જણાવશો દર્શક મિત્રોને? હે, જાડી બાડી જો. હે, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ રિટર્ન બસમાં બેસીને.
હવે જશું આપણે, ગાડી પાર્કિંગ કરી છે ત્યાં. તો આજનો વ્લોગ અહીંયા જ તે પૂરો કરીએ આપણે. વ્લોગમાં છેલ્લે સુધી રહ્યા હોય તો તમારો ધન્યવાદ અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
અને બીજો બ્લોગ છે બનાવી લીધો.
આપણે હવે મળીએ કઈ નવી જગ્યાએ નવા વ્લોગમાં. તો ચલો, બધાને bye bye.
Like, share, subscribe bell icon ભૂલતા નહીં.
અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ, બાય બાય.